Hello students, B Com semester ટુમાં financial એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે ડિબેન્ચરના હિસાબોનો એક દાખલો શીખીશું. જો તમારી સ્ક્રીન ઉપર રકમ, સિદ્ધ લિમિટેડે તારીખ એક એક બે હજાર સત્તરના રોજ રૂપિયા ત્રણસોનો એક એવા આઠ ટકાના ચૌદ હજાર ડિબેન્ચર પાંચ ટકા પ્રીમિયમથી બહાર પાડ્યા, જે તારીખ એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ ડિબેન્ચર દીઠ ત્રણસો ત્રીસ રૂપિયાની કિંમતે પરત કર્યા. કંપનીના ચોપડે જરૂરી આમનોંધ લખો. જો સૌ પ્રથમ તો પ્રશ્ન સમજી લો વિદ્યાર્થી મિત્રો, શું કહેવા માંગે છે આ રકમમાં? ડિબેન્ચર બહાર કઈ રીતે પાડ્યા છે? પાંચ ટકા પ્રીમિયમથી. એક ડિબેન્ચર કેટલા રૂપિયાનો છે? ત્રણસો રૂપિયાનો, બરાબર? તો જુઓ, સમજો, બરાબર? ડિબેન્ચરની મૂળ કિંમત જે છે ત્રણસો રૂપિયા છે, બરાબર? પાંચ ટકા પ્રીમિયમથી બહાર પાડ્યા છે, એનો અર્થ કે કંપનીને પાંચ ટકા રકમ વધારે મળે છે, બરાબર? તો પ્રીમિયમ જે છે એની આપણે ગણતરી કરીએ પાંચ ટકા પ્રમાણે, તો ત્રણસો રૂપિયાના પાંચ ટકા એટલે પંદર રૂપિયા થશે. તો કંપનીને એક ડિબેન્ચર પર પંદર રૂપિયા વધારે મળે છે. એનો અર્થ કે કંપનીએ એક ડિબેન્ચર કેટલા રૂપિયાની બહાર કિંમતે બહાર પાડ્યો હશે? ત્રણસો પંદર રૂપિયાની કિંમતે ડિબેન્ચર બહાર પાડ્યા હશે, બરાબર? બહાર પાડવાની કિંમત જે છે એ ત્રણસો ને પંદર રૂપિયા છે. હવે પરત કઈ રીતે કરવાના છે? ત્રણસો ને ત્રીસ રૂપિયાની કિંમતે. તો એક ડિબેન્ચર ત્રણસો ને ત્રીસ રૂપિયાની કિંમતે પરત કર્યો, બરાબર? જ્યારે ડિબેન્ચરની મૂળ કિંમત તો કેટલા રૂપિયા છે? ત્રણસો રૂપિયા જ છે. એક ડિબેન્ચરની મૂળ કિંમત ત્રણસો રૂપિયા છે. એનો અર્થ શું થશે? ત્રીસ રૂપિયા કંપની પ્રીમિયમ આપે છે વધારાનું પરત કરતી વખતને, એને આપણે પરતનું પ્રીમિયમ કહીશું. એક ડિબેન્ચર પર કંપનીને ત્રીસ રૂપિયા નુકસાન થાય છે, આ ડિબેન્ચર પરતનું પ્રીમિયમ કહેવાશે, બરાબર? હવે આની આમનોંધો કઈ રીતે થશે? તો એની આમનોંધની વાત કરીએ આપણે. સૌપ્રથમ કંપની ડિબેન્ચર બહાર પાડશે એટલે કંપનીને નાણાં મળશે. કઈ તારીખે બહાર પાડ્યા? એક એક બે હજાર સત્તર, બરાબર? તો આપણે આમનોંધમાં તારીખ લખીશું એક એક બે હજાર સત્તર. ડિબેન્ચર બહાર પાડો, નાણાં મળે એટલે બેંક ખાતું હંમેશા ઉધાર થાય. બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે, બરાબર? કેટલા રૂપિયા મળ્યા? આપણે જોયું, ત્રણસો રૂપિયાનો ડિબેન્ચર પણ પંદર ટકા, અરે સોરી, પાંચ ટકા પ્રીમિયમથી બહાર પાડે, પંદર રૂપિયા વધારે મળે એટલે ત્રણસો ને પંદર રૂપિયા મળ્યા. તો ડિબેન્ચરની જે સંખ્યા છે ચૌદ હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચર પર ત્રણસો ને પંદર રૂપિયા મળ્યા, તો ચૌદ હજાર ડિબેન્ચર ગુણ્યા ત્રણસો પંદર કરીએ તો ચુમ્માલીસ લાખ દસ હજાર રૂપિયા થાય છે, બરાબર? તો ચુમ્માલીસ લાખ દસ હજાર રૂપિયા આપણે લખીશું. નાણાં મળ્યા એની આમનોંધ થઈ ગઈ. હવે એક તારીખે આપણે ડિબેન્ચર અરજીના નાણાં જે છે ડિબેન્ચર ખાતે લઈ જઈશું, એટલે એક એક બે હજાર સત્તર ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે ઉધાર. કેટલા રૂપિયા મળ્યા છે? ચુમ્માલીસ લાખ દસ હજાર.
ડિબેન્ચર પરતના નુકસાન ખાતે ઉધાર. અહીંયા પરત કરતી વખતે આપણને નુકસાન થવાનું છે. કેટલા રૂપિયા નુકસાન આપણે ગણતરીમાં શીખ્યા? ત્રીસ રૂપિયા. તો એક ડિબેન્ચર પર ત્રીસ રૂપિયા નુકસાન થવાનું છે હોય તો ચૌદ હજાર ડિબેન્ચર જે છે ગુણ્યા ત્રીસ રૂપિયા કરીશું. તો ચૌદ હજાર ગુણ્યા ત્રીસ કરીએ એટલે ચાર લાખ વીસ હજાર રૂપિયા કંપનીને નુકસાન થશે, બરાબર? ચાર લાખ વીસ હજાર રૂપિયા જે છે એ જ પરતનું પ્રીમિયમ પણ કહેવાશે, એટલે તે આપણે ડિબેન્ચર પરતના પ્રીમિયમ ખાતે જમા કરીશું. ચાલો, હવે ડિબેન્ચર ખાતે અને જામીનગીરી પ્રીમિયમ ખાતે રકમ જમા કરવાની છે. તો તે આઠ ટકાના ડિબેન્ચર ખાતે, ત્યાં ડિબેન્ચરની મૂળ કિંમત લખાશે. તો ચૌદ હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચર કેટલા રૂપિયાનો છે? એની મૂળ કિંમત ત્રણસો રૂપિયા છે. આપણે જોયું એક ડિબેન્ચર કેટલા રૂપિયાનો છે? ત્રણસો રૂપિયાનો. તો ચૌદ હજાર ડિબેન્ચર ગુણ્યા ત્રણસો રૂપિયા કરીશું તો બેતાલીસ લાખ રૂપિયા આવશે, બરાબર? તે જામીનગીરી પ્રીમિયમ ખાતે. આ કયું પ્રીમિયમ? ડિબેન્ચર બહાર પાડતી વખતે કંપનીને જે પ્રીમિયમ મળ્યું એ. તો આપણે જોયું ડિબેન્ચર બહાર પાડતી વખતે પાંચ ટકા લેખે કંપનીને પ્રીમિયમ મળ્યું. કેટલા રૂપિયા? પંદર રૂપિયા એક ડિબેન્ચર પર. તો ચૌદ હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચર પર પંદર રૂપિયા પ્રીમિયમ મળ્યું. તો ચૌદ હજાર ડિબેન્ચર પર પંદર રૂપિયા લેખે જો કરીશું આપણે તો એ પ્રીમિયમ થશે બે લાખ દસ હજાર રૂપિયા, બરાબર? અને આ બેતાલીસ લાખ અને બે લાખ દસ હજાર આમ બંનેનો સરવાળો કરીએ તો ચુમ્માલીસ લાખ દસ હજાર રૂપિયા કંપનીને મળે, જે આપણે પહેલી આમનોંધમાં લખ્યું છે, બરાબર? તો આ રીતે કંપની ડિબેન્ચર બહાર પાડવાની બે આમનોંધ થઈ ગઈ. હવે પરત કરવાની આમનોંધ. કઈ તારીખે ડિબેન્ચરના નાણાં પરત કરે છે? એકત્રીસ બાર ત્રેવીસના રોજ પરત કરે છે. તો તારીખ લખીશું એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ, બરાબર? આઠ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે. તો આઠ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચરની કુલ રકમ કેટલી છે? હમણાં આપણે જોયું બેતાલીસ લાખ, મૂળ કિંમત લખાશે અહીંયા બેતાલીસ લાખ રૂપિયા. ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, પરતનું પ્રીમિયમ કેટલું છે? ઉપર આપણે ગણીને લખ્યું જ છે ચાર લાખ વીસ હજાર રૂપિયા. અને આ રીતે ડિબેન્ચર હોલ્ડરોને ડિબેન્ચરના બેતાલીસ લાખ, પરતનું પ્રીમિયમના ચાર લાખ વીસ હજાર, આ બંને થઈને છેતાલીસ લાખ વીસ હજાર રૂપિયા ચૂકવવાના થાય છે. તો તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે જમા કરીશું. છેલ્લી આમનોંધ, ડિબેન્ચર હોલ્ડરોને નાણાં ચૂકવવાના. અહીંયા ચૂકવવાનું નક્કી કર્યું, બરાબર? હવે અહીંયા ચૂકવીશું તો તમારી છેલ્લી આમનોંધમાં તારીખ એ જ આવશે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસ. ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર છેતાલીસ લાખ વીસ હજાર અને ધંધામાંથી નાણાં જાય છે એટલે બેંક ખાતે જમા કરીશું છેતાલીસ લાખ વીસ હજાર, બરાબર? તો આ રીતે આ દાખલામાં આમ નોંધો લખાશે.